નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મધ્યસ્થ જેલમાં રક્ષાબંધનના પર્વે બહેનોએ ભાઈઓને રાખડી બાંધી હતી. બહેન ભાઈને હાથમાં રક્ષા બાંધતી વખતે પોતાના આંસુ રોકી શકી ન હતી. ભાઈ બહેનના પવિત્ર અને અતૂટ બંધન સમા પવિત્ર રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે ખાસ બહેનો તેમના ભાઈઓને રાખડી બાંધવા જેલમાં આવી હતી. વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે ભાઈને રાખડી બાંધવા માટે ગુજરાતભરમાંથી બહેનો આવી હતી અને પોતાના ભાઈને રાખડી બાંધવા માટે પ્રતીક્ષા કરતી નજરે પડી હતી. આ તહેવાર ભાઈ બહેનના અતૂટ બંધન અને ખુશીનો છે, પરંતુ જેલમાં કંઈક જુદી જ રીતે ઉજવાયો હતો અને બહેન ભાઈને હાથમાં રક્ષા બાંધતી વખતે પોતાના આંસુ રોકી શકી ન હતી અને પથ્થર દિલે પણ પીગળાવી દે તેવા દ્રશ્યો જેલમાં જોવા મળ્યા હતા.
આજરોજ વડોદરા મધ્યસ્થ જેલ ખાતે રક્ષાબંધન માટે સ્પેશિયલ કેદી ભાઈઓ માટે બહેનોને મળવા માટે વ્યવસ્થા કરવામાં આવ્યો છે. આ માટે પ્રોપર ઇંતજામ છે, જેમાં આની પ્રોપર ચેકિંગ, ફ્રિસ્કિંગ થયા પછી રૂબરૂ મળવામાં અને રાખી બાંધવામાં આવે છે અને જેલની તરફથી મીઠાઈઓના પણ પ્રબંધ કરવામાં આવ્યો છે, તાકી કેદી ભાઈઓને કોઈ હેલ્થના કોઈ પ્રોબ્લેમ ના થાય. તો આ બરોડા ડેરી તરફથી ખરીદી કરવામાં આવ્યો છે અને એવી રીતના કાફી ભાવુક દૃશ્ય જોવામાં મળે છે.
બે કેટલા કેદીઓ છે કે જે આજે રક્ષાબંધનનો બેન પાસે લાભ લઈ શકશે રાખડી?
કુલ સ્ત્રીઓ અને પુરુષ મળીને પંદરસો સેંતીસ જેવા કેદી આજની તારીખે વડોદરા મધ્યસ્થ જેલ ખાતે પ્રેઝન્ટ છે અને અત્યાર સુધી એકસો પચીસ જેવી મહિલાઓ આવીને રાખી બાંધી ચૂક્યા છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.